જય માતાજી મિત્રો. મિત્રો, જઈ રહ્યો છું શીનાવાળ મેલડી માતાના મંદિરે. જય માતાજી મિત્રો. મિત્રો, હું આવ્યો છું મેલડી માતાના મંદિરે. તો જો પાછળ મંદિર દેખાય છે, તમને બતાવું. જો મિત્રો, આ બોર્ડ મારેલું છે, જય મેલડીમાં માતાજી ધામ તીરગર પરિવારના તરફથી આ મંદિર બનાવેલું છે. ચાલો મિત્રો, હવે દર્શન કરવા જઈએ મંદિરે. જો મિત્રો, માતાજીના મંદિરે શેરડી વાયેલી છે. જય માતાજી બા.
જેમ ભગવાનના પગે લાગી છે બાથી આયા?
મોણસ હરમાણા.
આ રમણા.
હા, કવરામાણા.
હા, ખબર પડી.
કેવું, તબિયત સારી છે?
બસ બસ, બે બે મિનિટ બે.
જો મિત્રો, મસ્ત સરસ મજાનું મંદિર બનાવેલું છે મેલડી માતાનું. તો મિત્રો, સીનાવાડમાં મંદિર બનાવેલું છે મેલડી માતાનું.
તારતા પાસે આખું આવી જાય તારું નામ માટે ચાલુ કરો છો મંદિર.
હા, જો મિત્રો, મંદિર આગળ માતાજીનું ત્રિશૂળ રોપવામાં આવ્યું છે. જો લાઈટ લગાવેલું છે. તો જય શ્રી મેલડી માતાજી, ગામ શીનાવાડ લખેલું છે, જુઓ. મિત્રો, આ બાજુ હનુમાન દાદાની મૂર્તિ છે, આ બાજુ મહાકાળી માતાની મૂર્તિ છે. જુઓ, જય મહાકાળી. આ બાજુ ગણપતિ દાદાની મૂર્તિ છે. ઉપર કેવું સરસ મજાના ઝુમ્મર લગાવેલા છે.
સો મિત્રો, મેલડી માતાની મૂર્તિ સ્થાપિત કરી છે. આ બાજુ ચામુંડા માની મૂર્તિ છે અને આ બાજુ મહાકાળી માની મૂર્તિ છે. તો સરસ મંદિર બનાવ્યું છે. તો મિત્રો, અહીંયા એને બહુ જ સરસ લાગી મને. જુઓ, મૂર્તિ પણ માતાજીની બહુ સરસ છે. જય મેલડીમાં, જય માતાજી. સરસ છે. તો મિત્રો, આ મંદિર શીનાવાળ ગામમાં છે, હાઈવે રોડની સાઈડમાં જ. તો તમારે દર્શન કરવા હોય તો તમે આવી શકો છો. તો મિત્રો, સરસ મંદિર બનાવેલું છે.
પેલી બંધ કરી દીધી છે, લાઈટ જતી રહી છે. લાઈટ જતી રહી છે, આપેલી છે, બંધ કરી છે. હા, આ ઘરની પેલી છે ને પેલી.